દીદી, શું કરે છે? શું શું અમારો ઓફિસથી ખેંચીને લઈ આવી, મારો અડધો દિવસ કપાઈ જશે.
હા તો? હા તો શું થઈ ગયું? મારે તારું કામ હતું. પોતાની બેનથી વધારે અડધો દિવસ કોને હોય? મેં તો આવું ક્યારે સાંભળ્યું નહોતું, બોલ.
મને હોય ને, કારણ કે મહિનાના એન્ડમાં મારે ઘરે પૈસા આપવાના હોય કાકીના હાથમાં. જો કંઈક વાત કરવી જ હતી તો આપણે સાંજે પણ કરી શકતા હતા ને, હું ઘરે આવવાની જ હતી.
ઓલરેડી સાંજ પડી ગઈ છે મારા માટે. હાઈ એલર્ટ છે. અત્યારે વાત નહીં કરું ને તો ખબર નહીં પછી વાત થાય કે ન થાય.
શું થયું છે? એવો તો શું પહાડ તૂટી પડ્યો છે? કયું વાદળ ફાટી ગયું છે? કઈ સુનામી આવી ગઈ છે?
મેં મરને વાલી હું.
શું તું કઈ અંતર્યામી છે કે તું મરવાની હોય ને તને એડવાન્સ ખબર પડી જાય?
કાંડ. માણસના અમુક કાંડ એવા હોય ને કે કરતો હોય ને ત્યારે એને ખબર જ હોય કે આ કર્યા પછી હું મરવાનો જ છું, તોય કરે.
હું કાકી સાથે કઈ વાત નહીં કરું. જે પણ વાત કરી ને સીધી વાત કરજે.
લે, અંતર્યામી તો તું છે, તને કેમ ખબર કે તારે જ વાત કરવાની છે? વાહ મારી બેન વાહ, મને તો ખબર જ નહોતી હા કે તું ભવિષ્ય પણ જોઈ શકે છે.
મને ખબર હોય ને કે કંઈ કાંડ કરીને આવ્યું હોય ને પછી સીધી મારી પાસે આવે છે અને મને કહે છે કે હું કાકી સાથે વાત કરું, પણ આ વખતે હું કંઈ નહીં કરું.
હેમ જોજે, સપોર્ટ નહીં કરે ને તો પછી તને ફસાવીશ. એના કરતાં પ્રેમથી કહી દે કે હા.
મને બોલ.
જો દામિની, હું જે વાત કહેવા જઈ રહી છું ને એને થોડું સિરિયસ લેજે. બહુ મોટી મેટર છે. આ મેટર નહીં પતી ને તો હું પતી જઈશ.
હવે બોલીશ?
હા, હું છે ને યુટ્યુબ જોતી હોઉં છું ઘણી વખત. યુટ્યુબ જોતા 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 મેં વિડીયોઝ જોયા. વિડીયોઝ જોયા પછી મારા દિલને એમ થયું કે
કયા વિડીયો જોયા?
ફેમિલી ડ્રામાઝ.
પછી?
તો પછી મેં ચેનલ ખોલી. ઓપન કરતાની સાથે જ મારી સામે એક ડીપી આવ્યું, આદિત્ય. આદિત્યને જોયો, એટલી ખુશ થઈ, એટલી મજા આવી મને. મારા દિલને એમ થયું કે મારે એની સાથે એકવાર વાત કરવી જોઈએ. આટલા મસ્ત વિડીયો બનાવતો હોય તો સારો માણસ જ હોય ને. પછી હું એને મળવા ગઈ. અમે બંને વાતો કરી, કેટલા બધા વિડીયોઝની મેં અપડેટ લીધી, એણે મારા સ્ટડી વિશે અપડેટ લીધી. પછી વાતો કરતાં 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 અમે લોકો
મને શું લેવા દેવા છે આદિત્ય સાથે અને કાંડની સાથે શું લેવા દેવા છે?
મેં હજી કમ્પ્લીટ નથી કરી વાત. તો અમે બંને વાત કરતાં કરતાં અમારે સાંજ પડી ગઈ. સાંજ પડી ગઈ પછી અમને બંનેને અહેસાસ થયો કે મને અને હું એને પ્રેમ કરીએ છીએ. ઝટકો લાગ્યો.
એની એક્ટિંગને પ્રેમ કરવો જોઈએ, સાચી વાત છે.
એક્ટિંગને નહીં, એક્ટિંગ કરવા વાળાને.
કોને પૂછીને પ્રેમ કર્યો હતો?
પણ તું આ વસ્તુ ધીમે પણ તો બોલી શકે ને.
ધીમે બોલો, કાકીને ખબર પડશે ને.
ફોન તૂટી જશે. હા,
કાકીને ખબર પડશે ને તો તમને અને મને બેન વચ્ચેથી છીરીને મીઠું મરચું ભરીને એને દાટી દેશે.
પણ શું કામનું? આપણા ઘરમાં તો કોઈ નોનવેજ ખાતું નથી, તો મરચું મીઠું ભરીને ખોટો શું કામ મરચા મીઠાનો આપણે વ્યર્થ કરવું જોઈએ?
તો હવે
ઓ, મરચું મીઠું બંનેને.
અને દાટી દેશે.
દામિની, એવું ના થવું જોઈએ. I love myself and I love you and I love Adi and I love everyone.
ધીમે બોલને, કાકી ઘરમાં છે. શું મદદ કરી શકું?
કંઈ નહીં, આ વાત જે મેં તને કરીને એ કોપી પેસ્ટ.
હડ કોપી પેસ્ટ. હું કઈ કાકીને વાત નહીં કરું, મારી નાખશે મને. તને ખબર છે ને કાકીનું કેટલું મોટું સપનું છે? એ ઈચ્છે છે કે તું બહુ મોટી ડોક્ટર બને. હા, હું કઈ મદદ નહીં કરું, તું જા અને જઈને કાકી સાથે વાત કર, જા.
જો, મેં પહેલાં જ કહ્યું હતું ને, મેં મરને વાલી હું. આ જ છે મારું ભવિષ્ય. હવે હું મમ્મી પાસે જઈશ અને વાત કરીશ, એટલે મમ્મી તો મને એમનેમ જ મારી નાખશે ને. મરચા મીઠાનો પણ ટાઈમ નહીં બચે તને. વાવ,
એવું કંઈ નહીં થાય, વાત તો કર. શું ખબર કે કદાચ માની પણ જાય.
તો તું વાત કર ને, શું ખબર કે તને મારી ન નાખે ને જીવતી મૂકી દઈ.
જો આ યુટ્યુબની તે જે વાત કરી છે ને એ મને પલ્લે નથી પડતી.
કેમ?
એક કામ કરજે, તું કાકીને વાત કર, કાકીને જઈને એવું કહેજે કે એ પણ છે ને તારી સાથે ડૉક્ટરનું ભણે છે.
શું બકવાસ કરે છે? શું બકવાસ કરે છે દામિની? તું તો મારી બેન છે. પણ સાંભળ મારી વાત કે ડૉક્ટરનું તો ન કહેવાય, ખોટું બોલીને પકડાઈ ગયા તો?
શું કામ પકડાઈ જઈએ? કાકી ક્યાં ચેક કરવા જવાના છે?
મારી મમ્મી છે, નક્કી ન કહેવાય. હોસ્પિટલમાં હું આવીને ત્યારે નર્સને બોલાવીને 4 વખત પૂછ્યું, એ પણ મને ઊંધી જતી કરીને કે મારી જ છોકરી છે ને. તો વિચાર કર, આમાં તો એ શું કરે?
તો એક કામ કર, આનો બેસ્ટ બેસ્ટ રસ્તો આપું છું તને, ભૂલી જાય ને.
સાચું કહી દઉં, મમ્મીને ભૂલી જાઉં યાર, એકને એક ઘરમાં રહેવાનું.
આદિત્યને ભૂલી જા,
ઓ, શું ભૂલી જા? પ્રેમ કર્યો છે મેં એના વિડીયોઝ સાથે, શું વિડીયોઝ બનાવે છે. આદિત્યને તો ભૂલી પણ જાઉં, પણ એનું કામ બહુ સારું છે. એક કામ કર, હું હિંમત કરીને જાઉં છું મમ્મી પાસે.
ભગવાનનું નામ લે, જય માતાજી. જા જા મારી બેન, જા જા,
જાઉં છું, મને કંઈ પણ થઈ જાય ને તો ના, પાછળથી મરચું મીઠું સંતાડી દેજે.
હું બહુ રડીશ, જા.
ઘરે છે આ ક્યારનો હાથી, આ ક્યારનો આવ્યો છું ત્યારનો તું મને એવું કહે છે કે હું પ્રેક્ટિસ કરું છું, પ્રેક્ટિસ કરું છું, પણ શું પ્રેક્ટિસમાં છે?
Thank you. હા,
અલા ભાઈ, છોડ ને આ બધું.
જુઓ, હું તમારી દીકરીને પ્રેમ કરું છું અને હંમેશા અમે લોકો સાથે રહેવા માગીએ છીએ અને સાથે જ રહીશું, જો તમારા આશીર્વાદ અમારી સાથે હશે તો.
શું લાગે છે આવી બધી પ્રેક્ટિસ કરીને જવાથી આ કાંઈ એક્ઝામ થોડી છે કે જે તૈયારી કરીને ગયો હશે એ જ સવાલ પૂછવામાં આવશે?
જુઓ, હું તમારી દીકરીને પ્રેમ કરું છું અને એની સાથે લગ્ન નહીં કરાવો તો તકલીફ તમને પડશે, તો પછી મને કહેતા નહીં.
તકલીફ તો પડવાની જ છે તારા જીવનમાં. આ જે છોકરીના પ્રેમમાં પડ્યો છે, આ ક્યારેય વિચાર્યું છે તે કે એ છોકરી તને મળી શકે? અરે ક્યારેય નહીં બને આદિ.
જુઓ, હું અને મીરા એકબીજાને પ્રેમ કરીએ છીએ અને અમે બંને એકબીજા વગર નહીં રહી શકીએ.
અરે
તમારે એનો હાથ મારા હાથમાં આપવો જ પડશે.
ના ના, રડતા રડતા આવડે છે તને? આનાથી વધારે સારું થશે. એકદમ રડતા રડતા સેડ તું ડાયલોગ આપ.
હું અને મીરા એકબીજાને પ્રેમ કરીએ છીએ, એકબીજા વગર નહીં રહી શકીએ.
અરે ભાઈ આદિત્ય, સમજતો કેમ નથી?
અરે આવી એક્ટિંગ કરવી પડશે મારા ગાંડા, તું સમજતો કેમ નથી? એ ઘર સુધી વાત પહોંચવા આવી છે ને તું મને ક્યારનો સમજવાની કોશિશ કર, મારે કઈ ના.
અરે તું સમજ, તું બહાર આવ, પેલા બહાર આવ. તું અત્યારે કોઈ કેરેક્ટર નથી કરી રહ્યો. અરે પ્રેક્ટિકલી તો વિચાર કર, હે છોકરી ડોક્ટર નું ભણે છે, ડોક્ટર, અને તું
આ તો તું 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 શું તો તું શું થઈ ગયું? હું પણ યુટ્યુબર છું, you know.
YouTuber.
હા
અરે તું જે ધંધો કરે છે ને એને રખડપટ્ટી વાળો ધંધો કહેવાય. યુટ્યુબર એટલે મોટો સ્ટાર બની ગયો હોય એની જેમ યુ યુ કરતો કરતો ફાંકા મારે છે.
હા, તો પોતાની જાતને હંમેશા સ્ટાર જ માનવું જોઈએ. હા, ડોક્ટર પોતાની જાતને ડોક્ટર માને છે, એમ વકીલ પોતાની જાતને વકીલ માને છે, એમ આપણે મારી વાત કરું તો હું એક્ટર છું તો પોતાની જાતને એક્ટર માનું છું કે આઈ એમ સમથિંગ. લે,
હા, આઈ એમ સમથિંગ, ઓકે, હું છું સામે ત્યાં સુધી ઓકે, પણ સામે જ્યારે પેલી છોકરી અને એના મમ્મી પપ્પા કે કોઈ હશે ત્યારે એ લોકો કઈ આઈ એમ સમથિંગમાં નહીં માને.
અરે હવે આખો દિવસ છે ને એના ક્લિનિક પર બેસી બેસીને કોઈ કસ્ટમર નહીં આવે ત્યારે ભૂખે મરશે, અને આપણે છતાં પણ કમાઈએ છીએ ને. ખાલી વિડીયોમાં વ્યૂઝ આવવા જોઈએ મિત્ર, સમજ ખાલી તું.
ક્યાં સુધી વ્યૂઝ આવશે વિચાર કર્યો છે? અરે તારા કરતા પણ શું તું પણ તારા કરતા પણ સારા સારા કલાકારો ઘરે બેઠા છે.
હા,
હા હા, જોયું નહીં? હા, ઘણા બધા કલાકારોની જાતિ જિંદગી ક્યારે ઓબ્ઝર્વ કરી છે? અરે કઈ નથી મળવાનું આમાંથી.
પણ
જો તું જેને છોકરીને પ્રેમ કરે એનાથી મને કોઈ પ્રોબ્લેમ નથી. કાં તો તું તારી લાઈન બદલી નાખ અને કાં તો પછી એ છોકરીને છોડી દે. હા, બીજા કોઈ ઓપ્શન નથી તારી પાસે.
એક પણ વસ્તુ નહીં થાય. હું મારી લાઈન પણ નહીં છોડું અને છોકરીને પણ નહીં ભૂલું, કારણ કે હું એને બહુ પ્રેમ કરું છું અને અમે લોકો ઘણા સમયથી એકબીજા સાથે વાત કરીએ છીએ, પ્રેમ કરીએ છીએ, તો લગ્ન પણ કરી જ શકીએ ને.
શું લગ્ન? લગ્ન અને તારી સાથે? અરે બંને જ નહીં, તું એકદમ
જો જો, આજે નક્કી થયું છે અમારા બે વચ્ચે. એ એના ઘરે વાત કરવાની છે, હું મારા ઘરે વાત કરવાનો છું.
પથ્યું તો.
હા, તારે મારી હેલ્પ કરવી પડશે, જેટલી થતી હોય એટલી બધી હેલ્પ કરી દેજે દેવાંગ.
હું
આજે તું જેને પાછળ હટ નહીં કરતો. આમ જો, તું મારી આગળ ચાલજે, હું તારી પાછળ પાછળ ચાલીશ. એકવાર મારું કામ થઈ જવા દે, પછી તારો ભાઈ ઘોડી પર સવાર થઈને જતો હશે ને તું કહેતો હઈશ કે વાહ.
વાહ, કેટલું ખરાબ કામ કર્યું છે એમ કહીશ.
અરે શું ખરાબ કામ? લગ્ન કરવાની વાત કરું છું ને તું ખરાબ કામ કહે છે.
હા તો ખરાબ જ કહું ને. હા, જે સપનું ક્યારેય સાચું થવાનું જ નથી એ સપનું તું પાછો બંધ આંખે જોયે તો ઠીક છે, પણ ખુલ્લી આંખે જોઈ રહ્યો છે.
દેખાઈ રહ્યું છે મને કે મારો રથ જઈ રહ્યો છે મહારાણીને લેવા માટે. મહારાણી મારી રાહ જોઈ રહ્યા છે કે મારા રાજકુમાર, મારા રાજા આવી રહ્યા છે, આદિત્યનાથ.
યાર તું આમાંથી બહાર નીકળ ને પ્લીઝ. હા માટે જ મને બોલાવ્યો છે. હા, તારો સમય તો ખરાબ કરી રહ્યો છે, સાથે સાથે મારો પણ. પાક્કી જો લખીને રાખજે, તારા મગજમાં કોઈ પણ ખૂણે લખી રાખજે કે એ છોકરીના મમ્મી અથવા તો એ છોકરી ક્યારેય પણ હાથ નહીં પાડે. આ છોકરીએ પાડી હશે તને, આ ફાંકા ફોજદારીમાં આ પડી ગઈ હશે, પણ જ્યારે એને તારી અસલિયત ખબર પડશે ત્યારે એના જ પાડશે. ફાઇનલ છે.
સારું બોલતા નથી આવડતું, મોઢામાંથી સારા શબ્દો નથી નીકળતા. હા, અપસુકનિયાળ, તારું કઈ કામ જ નહોતું, તારી સાથે તો વાત જ ખોટી કરી મેં.
જો તો શું કામ બોલાવ્યો મને અહીંયા? હા, વાત ખોટી કરી છે તો હવે તું સંભાળજે, તારે જે કરવું એ કરજે. બાકી લખી રાખજે, એ છોકરી તને ક્યારેય નહીં મળે. હાલી મળ્યો છે તે.
વાત કરે છે, મને મળીને રહેશે. હા, તું ભલે હિંમત ના આપે, દેવાંગની આત્મા પાછી આવ. હા દોસ્ત, ખરેખર? હા, અરે એ તો આશા હતી, તું સાથે હો તો પછી મારે બીજું શું જોઈએ? હા, કેમ નહીં? હા સારું ચાલ, હા આપણે બંને સાથે મળીને મમ્મીને સમજાવશું. હા તું જા, હું ઘરે જાઉં છું.
ઓ જાદુગર, બહાર નીકળ ને હવે આમાંથી. હાલી મળ્યો છે, ચાલ જવું છે.
તને બોલાવ્યો ને? હા તો ચાલ ને, પ્રેમથી કહેવાય.